Welcome friends, welcome to my channel Chatpatu Kathiyavad. આજે આપણે બનાવીશું શિયાળામાં બધાને ભાવે એવો અડદિયો બનાવવાનો છીએ અને એ પણ મમ્મીના હાથનો. જનરલી મમ્મીના હાથનો અથવા તો સાસુમાના હાથનો જ્યારે અડદિયો ખાવા મળે ને ત્યારે ખૂબ મજા પડી જાય છે, કારણ કે અનુભવી વ્યક્તિના હાથેથી જ્યારે અડદિયો બનાવવામાં આવે ને ત્યારે એ અડદિયો એકદમ ટેસ્ટી બનતો હોય છે અને આપણા માટે ખૂબ જ ગુણકારી સાબિત થતો હોય છે, કારણ કે ખૂબ જ આનંદથી, પ્રેમથી અને આશીર્વાદથી આ સામગ્રી બનાવેલી હોય છે અને પ્રેમ ભળેલો હોય એટલે એનો ટેસ્ટ તો સરસ જ આવે છે, પણ સાથે સાથે એના આશીર્વાદથી આપણા માટે એ ગુણકારી પણ સરસ સાબિત થાય છે. તો અહીંયા મમ્મીએ અડદિયો બનાવ્યો છે, તો આજે આપણે એની અડદિયાની રેસિપી જોશું. રેસિપી જોઈએ એ પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યો હોય તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી ઓલ દબાવી દેશો, જેને કારણે નવા નવા વિડીયોઝના નોટિફિકેશન છે આપ સુધી મળતા રહે. હવે ચાલુ રેસીપીએ તમને બધી જ સામગ્રીનું માપ છે આપવામાં આવશે. તો પહેલાં વહેલાં મમ્મીએ ગુંદરને જે છે એ ઘીમાં શેકવાની શરૂઆત કરી હતી. ઘીમાં આપણે આમ તો એને તળી જ નાખવાનો છે. ઘી પહેલાં વહેલાં બકડિયામાં એડ કરી અને આપણે ગુંદરને આ રીતે તળીને થાળીમાં લઈ લેવાનો છે અને થાળીમાં આપણે એને લઈ લીધા બાદ આપણે એને વાટી લેવાનો છે. તમે એને આ રીતે કળસા દ્વારા પણ વાટી શકો છો અથવા તો તમે એનો મિક્સરમાં નાખીને ભૂકો પણ કરી શકો છો, પણ મમ્મી આ રીતે જ બનાવે છે, જેને કારણે એ અડદિયા તમે ખાઓ છો ત્યારે એકદમ એનો ક્રિસ્પી ટેસ્ટ આવે. ત્યારબાદ આપણે ઘી ગરમ કરવા મૂકી દઈશું. ઘી ગરમ થાય ત્યાં સુધીમાં બંને લોટને ચાળીને સાઈડમાં આપણે બીજા વાસણમાં લઈ લેશું, કારણ કે ચાળી લેવાનો કે કોઈ જાતનો કડક કોઈ પણ સામગ્રી જો રહી ગઈ હોય તો એમાં સરસ રીતે ચળાઈ જાય અને કચરો પણ આપણા મોંમાં આવે નહીં, એ માટે ચાળીને આપણે સાઈડમાં રાખી દીધેલા છે લોટને બેયને. તો અહીંયા આપણે ઘઉંનો લોટ અને સાથે જ આપણે અડદનો લોટ બે સામગ્રી લઈ લીધેલી છે. તો પહેલાં વહેલાં આપણે અડદનો જે લોટ આપણે લીધેલો હોય એ રાખવાનો છે. તો અહીંયા જો Gundar પણ ક્રશ થઈને રાખી દીધો છે સાઈડમાં અને ઘી ગરમ થાય એટલે પહેલાં વહેલાં આપણે એની અંદર અડદનો લોટ શેકવાનો છે. અડદિયો બનાવે ત્યારે એમાં અડદનો લોટ એનો ટેસ્ટ છે ખૂબ જ સરસ આવે છે, પણ જનરલી મમ્મી જ્યારે અડદિયો બનાવે છે ત્યારે એકલા લોટ અડદના લોટનો જ નથી બનાવતા, સાથે ઘઉંનો લોટ પણ થોડો મિક્સ કરે છે, એટલે એનો ટેસ્ટ છે ખૂબ જ બમણો થઈ જાય છે. તો આવી રીતે અડદના લોટને સરસ એવો ઘીમાં શેકાવા દેવાનો છે. મધ્યમ આંચ ઉપર આપણે એને જ્યાં સુધી ઘી છૂટું ન પડે ત્યાં સુધી આ અડદના લોટને શેકાવા દેવાનો છે. તો સરસ એવો મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે એને શેકાવા દઈશું. હવે આ પહેલાં પણ મમ્મીએ સુવાવડી સ્ત્રીઓને જ્યારે સુવાવડ આવી હોય ત્યારથી માંડીને બે મહિના સુધી ખાઈ શકાય એ રીતનો લાડવાની રેસીપી પણ શેર કરેલી છે મિત્રો, તમે જરૂરથી જોજો અને કમેન્ટ કરી અને કહેજો કે રેસીપી તમને કેવી લાગી હતી. હવે અહીંયા અડદનો લોટ છે એકદમ સરસ રીતે શેકાઈ રહ્યો છે, તમે જોઈ શકો છો. અને ઘી એમાંથી સરસ છૂટું પડી જાય પછી આપણે એને એક વાસણમાં બે લોટને ભેગા કરવાના છે અને બીજી બધી સામગ્રી ભેગી કરવાની છે. તો એના માટે થઈને આ બકડિયાનો લોટ પણ આપણે એમાં રાખીને ઠંડો થવા દેશું. ત્યારબાદ એને જ જે કઢાઈ છે એની અંદર ફરી પાછું ઘી એડ કરી અને શરૂઆતમાં ફાસ્ટ ગેસની ફ્લેમ રાખવાની અને એમાં ઘઉંનો લોટ આપણે મિક્સ કરી દઈશું. અને ઘઉંનો લોટમાં બહુ કાંઈ ઘી એડ કરવાની જરૂર નથી હોતી, કારણ કે અડદના લોટમાં ઓલરેડી આપણે ઘી એડ કરેલું હોય છે અને સાથે ગુંદરમાં પણ એડ કરેલું હોય છે. અને હજી ગોળનો પાય આપણે કરીશું ત્યારે પણ આપણે ઘી છે એમાં એડ કરીશું. તો અહીંયા આપણો લોટ છે એ સરસ રીતે ઘઉંનો શેકાઈ જાય એટલે એને પણ તપેલામાં એડ કરી દઈશું. હવે Gundar જે સાઈડમાં રાખ્યો હતો એને પણ આપણે એની અંદર એડ કરી દઈશું. ત્રણેય સામગ્રી સરસ રીતે ભેગી કરી લેવાની છે, અડદનો લોટ, ઘઉંનો લોટ, દળાયેલો Gundar. ત્યારબાદ જે બત્રીસુનો જે મસાલો મળે છે બજારમાં એ પણ નાખી દેવાનો છે. અડદિયાનો મસાલો આપણે કહીએ તો પણ ચાલે, અડદિયાનો મસાલો એડ કરી દેવાનો છે. ટોપરાનું ઝીણું જે છીણ આવે છે એ ઝીણું છીણ પણ એડ કરી દેવાનું છે. સાથે ટોપરાની સલી જે અહીંયા ઘરે જ ટોપરાના જે વાટકા આવે છે એ લઈને મમ્મીએ છીણી લીધેલા હતા. ત્યારબાદ કાજુ બદામ, આ ત્રણેય સામગ્રી તમારા ટેસ્ટ મુજબ તમે જેટલો લોટ લીધો હોય એ પ્રમાણે તમે ત્રણે ત્રણ સામગ્રી છે એડ કરી શકો છો. તો અહીંયા આપણે બત્રીસું એટલે કે અડદિયાનો મસાલો, કાજુ બદામ, ટોપરાની ઝીણી છીણ અને ટોપરાનું મોટું છીણ છે એડ કરી અને સૂંઠનો પાવડર આપણે એમાં એડ કરી દઈશું. સૂંઠનો પાવડર એડ કર્યા બાદ એક બીજા બકડિયામાં આપણે ગોળ લઈ લેવાનો છે. ગોળ અને ઘી બંનેને સરસ રીતે આપણે પહેલાં વહેલાં તો મિક્સ કરી લેવાના છે અને ગેસની ફ્લેમ છે એ થોડી મીડિયમ રાખવાની છે, કારણ કે ગોળ છે એ સરસ રીતે લોટમાં ભળી જાય એ માટે થઈને ગોળની પાઈ કરવાની છે. પાઈ કરવાની છે એટલે કે ખાલી આપણે ગોળ છે લોટમાં સરસ મિક્સ થઈ જાય એટલો આપણે એને ઓગળવા દેવાની છે. એની જ અંદર આપણે જાયફળ, એલચીનો પાવડર પણ એડ કરી દેવાનો છે, જેને કારણે એની સુગંધ પણ સરસ આવે, કારણ કે જો ગરમ લોટમાં આપણે એ મસાલો એડ કરીશું તો એની સુગંધ વહી જશે અને મસાલો બળી જશે, એટલે ગોળની અંદર જ એડ કરી દેવાનું. હવે એ જ ગોળની જે પાય આપણે ઢીલી પાય કરી હતી એ આપણે જે મસાલો મિક્સ કર્યો હતો એની અંદર આપણે એડ કરી દેવાની. અને એડ કર્યા બાદ આપણે એક થાળીમાં ઘી લગાડીને સાઈડમાં રાખી જ દીધેલું હતું. ત્યારે આપણે આ જે સામગ્રી આપણે બધી મિક્સ કરી હતી, અડદિયાનો જે આખો જે કાંઈ સામગ્રી આપણે મિક્સ કરી હતી એ બધી જ સામગ્રી આ રીતે આપણે થાળીમાં પાથરી દેવાની છે. મમ્મીના હાથનો બનેલો અડદિયો ખૂબ જ સરસ અને ટેસ્ટી બને છે. મિત્રો, તમે પણ જરૂરથી ટ્રાય કરજો અને ટ્રાય કરીને કહેજો કે આ અડદિયાની રેસીપી તમને કેવી લાગી છે. જનરલી જે આપણે જે રૂટીનમાં બનાવતા હોય એ અડદિયા આપણે જે છે એ ખાંડની ચાસણીમાંથી બનાવતા હોઈએ છીએ, પણ જો આ જ અડદિયા આપણે ગોળમાંથી બનાવવામાં આવે તો એ અડદિયા છે એ આપણા માટે સરસ એવા ગુણકારી સાબિત થતા હોય છે. તો એટલા માટે થઈને અડદિયા મિત્રો બનાવજો, પણ આ રીતે ગોળમાં જ બનાવજો, જેને કારણે એનો ટેસ્ટ તો સારો આવે જ, પણ સાથે સાથે આપણે હેલ્થ માટે ખૂબ જ ગુણકારી સાબિત થાય આ અડદિયો. એટલા માટે થઈને ગોળમાં તમે બનાવો છો કે ખાંડની ચાસણીમાં બનાવો છો એ કમેન્ટ કરી અને જરૂરથી કહેજો. અને જો ખાંડની ચાસણીમાં બનાવતા હોય તો આ ગોળમાં ગોળમાં બનાવેલો અડદિયો છે એની રેસીપી તમને કેવી લાગી છે કમેન્ટ કરી અને જરૂરથી કહેજો મિત્રો. અહીંયા આપણે બે થાળીમાં મમ્મીએ પાથરીને રેડી કરી દીધેલું છે, એટલે કોપરાની છીણ દ્વારા એને આપણે ગાર્નિશ કરીશું. આ ગાર્નિશ એ રીતે કરવાનું છે જેને કારણે એ દેખાવમાં પણ સરસ લાગે છે. આમાં તમે Gundar તળેલો પણ સાઈડમાં રાખી શકો છો અને સાથે એમાં કાજુ બદામની કતરણ પણ છાંટી શકો છો. એ છંટાઈ જાય બધું, એટલે આ રીતે એને રાત આખી ઠંડો પડવા દેવાનો છે, આવી રીતે ચેકા પાડીને. તો આખી રાત રાખ્યા બાદ જ્યારે સવારે આ રીતે મમ્મીએ થાળીમાં ચોસલા પાડવાની શરૂઆત કરી તો જોયું કે એકદમ સરસ એવો સોફ્ટ અડદિયો આપણો રેડી થઈ ગયો હતો. તો આ રીતે સવારે જોતાં અડદિયો કંઈક આ રીતે ફોર્મમાં રેડી થઈ જાય છે. આ રીતે આપણે અડદિયાના જે ચોસલા પાડીને આપણે એને અલગથી ડબ્બામાં રાખી દેવાના. એકદમ સરસ દળદાર અડદિયો આપણો રેડી થઈ ગયો છે. ખરેખર અડદિયાની રેસીપી ખૂબ જ સરસ બની છે મિત્રો. તમે પણ ટ્રાય કરજો અને ટ્રાય કરીને કહેજો કે આ મમ્મીની અડદિયાની રેસીપી છે એ તમને કેવી લાગી છે. અને આ રેસીપી તમે ક્યાંથી જોઈ રહ્યા છો એ પણ કમેન્ટ કરી અને જરૂરથી કહેજો, જેથી ખ્યાલ આવે કે તમે આ રેસીપી કઈ જગ્યાએથી જોઈ રહ્યા છો. રેસીપી ગમે તો એક લાઇક જરૂરથી આપી દેજો, મારા મમ્મીને પણ એક લાઇક આપી દેજો. અને ચેનલ પર જો નવા હોય તો આવા અલગ અલગ નવા નવા વિડીયોઝ જોવા માટે થઈને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન જરૂરથી દબાવી દેશો, જેને કારણે નવા નવા વિડીયોઝના નોટિફિકેશન છે આપ સુધી મળતા રહે મિત્રો. તો આની પહેલાં પણ આપણે એક ઘીની રેસીપી એડ કરેલી હતી, એ રેસીપી જોઈને તમે આવ્યા હોય તો જરૂરથી કમેન્ટ કરજો મિત્રો. અને કમેન્ટ કરી અને સાથે લાઇક કરી અને સાથે તમારા ફ્રેન્ડ સર્કલ, ફેમિલી ગ્રુપ્સમાં રેસીપીને શેર પણ જરૂરથી કરી દેજો. તો ફરીવાર આવી રેસીપી તમારા સુધી લઈને આવીએ ત્યાં સુધી જય સોમનાથ, જય માતાજી મિત્રો.